પ્રદરશન મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને શાળાના ધોરણ ચાર થી નવ ના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ બનાવવામાં આવી હતી જેમાં સ્માર્ટ બ્રિજ પવનચક્કી વાતાવરણ પ્રદૂષણ પાણીનું શુદ્ધિકરણ ઉર્જા મોડલ ચંદ્રાયન હવાનું દબાણ સહિત વિવિધ વિજ્ઞાનને લગતી કૃતિઓ બનાવી રજૂ કરાઈ હતી આ વિજ્ઞાન મેળામાં કુલ સો કરતા વધારે કૃતિઓ તૈયાર કરીને

નિજાનંદ અને શ્રીજી શાળા આ શાળાઓના તમામ બાળકો કે જેમે વિજ્ઞાનની અંદર એટલું રસ અને એટલી જિજ્ઞાસા દર્શાવી છે કે જેનું તમે અહીંયા આયોજન જોઈ શકો છો એટલા ઉત્સાહથી બાળકોએ ભાગ લીધો છે કે આજની કૃતિઓ જે છે અમારે સોની ઉપર છે તો આજના દિવસે અમારી તમામ શાળાના જે વિદ્યાર્થીઓ અમારા વાલીશ્રી અમારું સ્ટાફગણ તથા અમારા ટ્રસ્ટી એ વતી હું તમારું બધાનું અહીં હાર્દિક સ્વાગત કરું છું આજનો વિજ્ઞાન મેળો તમે જોઈ શકશો કે એમાં દરેક વિદ્યાર્થીઓ છે એ એમની જે વિજ્ઞાનની અંદરની જે જિજ્ઞાસા છે વિજ્ઞાનની અંદરની જેટલી પણ પ્રવૃત્તિઓ છે એ પ્રવૃત્તિઓને એને મોડેલ તૈયાર કર્યા છે એમના પ્રેક્ટિકલ તૈયાર કર્યા છે કે જેની અંદર વિજ્ઞાનના અવનવા નિયમો અવનવા સિદ્ધાંતોનો ઉપયોગ કરેલો છે